વડોદરાના પૂર્વ સાંસદે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. વડોદરાના પૂર્વ સાંસદે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. લોકસભાની ચૂંટણી આજે વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં સિનિયર સિટીઝનોથી લઈને તમામ લોકોએ વોટિંગ કર્યું. જ્યારે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન પટેલ પોતાના પરિવાર સાથે મહેસાણા નગર પાસે ન્યૂ સમા રોડ ખાતે સરસ્વતી વિદ્યાલય ખાતે વોટિંગ કર્યું હતું.
લોકશાહીનું પર્વ અને આપણને સૌને મત આપવાનો અધિકાર છે. જ્યારે આજે ત્રીજા ચરણમાં ગુજરાતમાં મતદાન થઈ રહ્યું છે ત્યારે મેં પણ લોકશાહીનું પર્વ ઉજવ્યું છે. હું પણ મારા પરિવાર સાથે આજે મતદાન કરવા આવી છું અને દરેક બૂથ પર આ સંસ્કારી નગરી વડોદરા છે અને વડોદરાના લોકો તમામ સવારે 7 વાગ્યાથી લાઇનમાં ઊભા છે ને પોતે પોતાનો મત આપવાનો અધિકાર છે અને એટલે ઘરેથી નીકળીને મત આપવા માટે નીકળ્યા છે. કોઈને ઇન્જરી થઈ હોય તો પણ તે પોતે મત આપવા માટે આવ્યા છે. આ વડોદરા સંસ્કારી નગરી છે અને આપના માધ્યમથી જે કોઈ હજી પણ ન નીકળ્યા હોય, જરૂરથી આપ આપનો પવિત્ર મત આપવા આવજો. ધન્યવાદ.